उजड़ा उजड़ा सा हर शहर लगता है, हमें तो ये कुदरत का कहर लगता है। इंसान ने की ऐसी भी क्या तरक्की कि इंसान को इंसान से ही डर लगता है। સંબંધોની એક મર્યાદા હોય છે, પણ જ્યારે સંબંધો લક્ષ્મણ રેખા ઓળંગે છે ત્યારે લોકોનો ભરોસા શબ્દ પરથી પણ ભરોસો ઉઠી જતો હોય છે. સુરતમાં 13 વર્ષના વિદ્યાર્થીને ભગાવી ગયેલી શિક્ષિકા police સમક્ષ હાજર થઈ છે અને પૂછપરછમાં જે ખુલાસો થયો છે તે જાણીને તમારા પગ નીચેથી જમીન સરકી જશે, કારણ કે શિક્ષિકાને 5 મહિનાનો ગર્ભ છે અને એ બાળકનો પિતા 13 વર્ષનો વિદ્યાર્થી હોવાનું જણાવ્યું છે. નમસ્કાર, હું છું મમતા ગઢવી અને શિક્ષક અને વિદ્યાર્થીના સંબંધોને લાંછનરૂપ ઘટનાની આજે વાત કરવી છે. કળિયુગ જાણે કાળો કહેર વર્તાવી રહ્યો હોય એવી ઘટના હાલ સામે આવી છે. સામાન્ય રીતે શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચે ગુરુ અને શિષ્યનો નાતો હોય છે. શિક્ષક ન માત્ર ભણતરના પણ જિંદગીના પાઠ પણ શીખવતા હોય છે. વિદ્યાર્થી માટે શિક્ષિકા તેના માતા સમાન હોય છે, પરંતુ સુરતની આ શિક્ષિકા જાણે બધું જ ભૂલી ગઈ. સુરતની આ શિક્ષિકાએ માસૂમ બાળકોનો લાભ લઈને તેને ભગાડી ગઈ. જોકે હાલ પોલીસે શિક્ષિકાને વિદ્યાર્થી સાથે ઝડપી લીધી છે અને police તપાસમાં શિક્ષિકાને 5 મહિનાનો ગર્ભ હોવાનું ઘટસ્ફોટ થતા police પણ ચોંકી ગઈ છે. શિક્ષિકાની પ્રાથમિક પૂછપરછમાં ગર્ભમાં રહેલું બાળક વિદ્યાર્થીનું જ હોવાનું જણાવી રહી છે, જેથી police પણ હાલ મૂંઝવણમાં મુકાઈ છે. છેલ્લા એક વર્ષમાં બંને ઘણીવાર શરીર સંબંધ બાંધ્યા હોવાની કબૂલાત કરી છે. આ સાથે જ વિદ્યાર્થીના મેડિકલ રિપોર્ટમાં તે પિતા બનવા માટે સક્ષમ હોવાનું પણ જાણવા મળ્યું છે. શિક્ષિકા ગર્ભવતી હોવાનું જાણ્યા બાદ જ સમાજ તેને નહીં સ્વીકારે એવું માનીને બંને ભાગી ગયા હોવાનો પ્લાન બનાવ્યો હોય એવી પણ શક્યતા છે. જો વિગતે વાત કરીએ તો સુરતના પુણા વિસ્તારમાં રહેતા કરિયાણાના દુકાનદારના 5મા ધોરણમાં અભ્યાસ કરતા 13 વર્ષીય વિદ્યાર્થીને તેની 23 વર્ષીય ટ્યુશન અને School શિક્ષિકા માનસી 25 એપ્રિલના રોજ બપોરે 2 વાગ્યે ભગાવી ગઈ હતી. બાદમાં બાળકના પિતાએ સીસીટીવીના આધારે શિક્ષિકા પર police ફરિયાદ નોંધાવી હતી. 4.5 દિવસના સતત સર્ચ અને દોડાદોડી વચ્ચે પુણા પોલીસે 30મીએ વહેલી સવારે જયપુરથી અમદાવાદ આવતી ખાનગી બસને રાજસ્થાન બોર્ડર પાસે લાવીને શિક્ષિકાને વિદ્યાર્થી સાથે ઝડપી લીધી હતી. બાદમાં પોલીસે તપાસ શરૂ કરતા કેટલાક ચોંકાવનારા ખુલાસા થયા.
શિક્ષિકા અને વિદ્યાર્થી બંને વચ્ચે છેલ્લા એક વર્ષથી પ્રેમ સંબંધ હોવાનું બહાર આવ્યું હતું. 23 વર્ષીય શિક્ષિકા જે 13 વર્ષીય વિદ્યાર્થીને ભગાડી ગઈ હતી, તેની સાથે પ્રેમ સંબંધ અને તેની સાથે જ શરીર સંબંધ પણ બાંધ્યા હોવાનું બહાર આવતા આ મામલો છે તે ગંભીર બન્યો હતો. શિક્ષિકા વિરુદ્ધ પહેલા જ સગીરના અપહરણને લઈને બીએનસીની કલમ 137(2) અંતર્ગત ગુનો નોંધાઈ ચૂક્યો છે. સાથે જ શિક્ષિકા અને સગીર વચ્ચે શારીરિક સંબંધ હોવાનું બહાર આવતા પોલીસે હાલ શિક્ષિકા વિરુદ્ધ બાળકના યૌન શોષણ બદલ પણ કલમનો ઉમેરો કર્યો હતો. આ સાથે જ શિક્ષિકા વિરુદ્ધ પોક્સોની કલમ 4, 8 અને 12નો પણ ઉમેરો કરવામાં આવ્યો છે. લંપટ શિક્ષિકાના શારીરિક શોષણનો ભોગ બનેલા 13 વર્ષીય વિદ્યાર્થીએ પોલીસને જણાવ્યું હતું કે તે ધોરણ 5માં અભ્યાસ કરે છે અને શિક્ષિકા તરીકે માનસી તેની શાળામાં ભણાવવા આવે છે. તેમજ પોતાના ઘર પાસે પણ માનસી teacher રહે છે અને તેના ઘરે તે ટ્યુશનમાં પણ જાય છે. 25 એપ્રિલના રોજ પોતાના ઘર નીચે તે રમતો હતો ત્યારે શિક્ષિકાએ કહ્યું કે તું School પાસે આવ, જેથી હું સ્કૂલે ગયો. ત્યાંથી માનસી teacher પર્વત પાટિયા ત્યાંથી લઈને વીઆર મોલ ફરવા લઈ ગયા હતા. ત્યાંથી પરત સુરત સ્ટેશન આવીને બસમાં બેસીને અમે વડોદરા શહેરમાં ગયા હતા. વધુમાં જણાવ્યું હતું કે વડોદરા ખાતે રાત્રિના હોટલમાં રોકાણ કર્યું હતું. ત્યારબાદ ત્યાંથી નીકળી અમદાવાદ ગયા અને ત્યાં આખો દિવસ શહેરમાં ફર્યા બાદ રાત્રિના બસમાં બેસીને જયપુર ખાતે ગયા હતા. ત્યાં એક દિવસ રોકાયા અને બાદમાં ત્યાંથી દિલ્હી ગયા હતા અને બાદમાં ત્યાંથી વૃંદાવન. ત્યાં અમે મંદિરમાં દર્શન કરીને પરત જયપુર ગયા. ત્યાંથી પરત અમદાવાદ આવતા હતા ત્યારે વચ્ચે રસ્તામાં પોલીસે અમને પકડી લીધા. આ શિક્ષિકા સગીરને 3 વર્ષથી અભ્યાસ કરાવી રહી હતી. લંપટ શિક્ષિકાએ વિદ્યાર્થી સાથે ફિઝિકલ Relation પણ બાંધ્યા હતા. તે દરમિયાન તેને ગર્ભ રહી ગયો હતો, જેથી શિક્ષિકા સાથે રહીને અલગ દુનિયા બનાવવાના ઈરાદે તેને ભગાડી ગઈ હતી. હાલ પોલીસે શિક્ષિકાના એક દિવસના રિમાન્ડ મેળવ્યા છે, જેથી પુણા police આ હોટલ ખાતે તપાસ અર્થે જશે અને ત્યાંના સીસીટીવી સહિતના પુરાવાઓ પણ એકત્રિત કરવામાં આવશે. તો બીજી તરફ ગર્ભમાં રહેલું બાળક વિદ્યાર્થીનું હોવાનું શિક્ષિકા કહી રહી છે. જોકે police ગર્ભમાં રહેલા બાળક અને વિદ્યાર્થીનો ડીએનએ ટેસ્ટ કરાવશે. મળતી માહિતી મુજબ શિક્ષિકા ગર્ભવતી હોવાની જાણ થયા બાદ બંનેએ ભાગવાનું નક્કી કર્યું હતું. એ માટે શિક્ષિકા અને વિદ્યાર્થી બંનેએ પ્લાન બનાવ્યો હતો. 2 દિવસ પહેલા નવી School બેગની ખરીદી કરી તો સાથે જ નવું સિમ કાર્ડ પણ ખરીદ્યું હતું. ભાગતા પહેલા 2 દિવસ પહેલા જ વિદ્યાર્થી તેના 2 થી 3 જોડી કપડાં પણ શિક્ષિકાને ત્યાં આપી આવ્યો હતો.
ત્યારબાદ જે દિવસે બંને ભાગ્યા હતા ત્યારે વિદ્યાર્થીના કપડાં, શૂઝ વગેરે સહિતની ખરીદી પણ કરી હતી. એના રાખવા માટે ટ્રોલી બેગ પણ ખરીદી હતી. સાસુ અને જમાઈની લવ સ્ટોરીના પડઘા શાંત નથી થયા ત્યાં વધુ એક સંબંધોને લાંછન રૂપ આ ઘટના સામે આવતા હાલ ખળભળાટ મચી ગયો છે. દરેક સંબંધો વિશ્વાસ અને લાગણી સાથે જોડાયેલા હોય છે, પછી તે શિક્ષક અને વિદ્યાર્થીનો હોય કે બીજો કોઈ. દરેક સંબંધોમાં પણ લક્ષ્મણ રેખા હોવી જરૂરી છે. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું Vaat Gujarati પર.